Surat મહાનગરપાલિકાના ફાયર જવાન સાથે સાથી કર્મચારીએ શેર બજારમાં રોકાણના નામે લાખો રૂપિયાની ઠગાઈ આચરી હોવાનો આક્ષેપ સાથે ફાયર જવાનના પિતા દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરાઈ છે. surat police કમિશનર કચેરીએ પહોંચેલા સુરત ફાયર વિભાગના ડ્રાઈવર તરીકે નોકરી કરનારા કર્મચારીના પિતાએ જણાવ્યું હતું કે તેઓના પુત્રે સાથી કર્મચારીને શેર બજારમાં રોકાણ નામે રૂપિયા આપ્યા હતા. પ્રથમ વિશ્વાસ કેળવી ભાવ ઉપર જતા શેર બજારમાં નફો થતા સમાજ અને ઓળખીતાઓ પાસેથી લાવી આશરે બાવીસ લાખ રૂપિયા ફાયરના ડ્રાઈવરે સાથી કર્મચારીને આપ્યા હતા. જોકે ત્યારબાદ રૂપિયા ન આપી ધમકી આપી હતી.
મારું નામ છે મકવાણા વશરામભાઈ ધોડાભાઈ. મારું મૂળ વતન ભાવનગર પાસે વરતેજ ગામ.
અહીંયા સુરત કમિશનર ઓફિસે આવ્યા છો, શા માટે?
કમિશનર ઓફિસે આવી આવ્યા એટલા માટે મારે એક ફરિયાદ કરવાનું કારણ ઊભું થયેલ છે મારા છોકરાઓનું, જે મારા પુત્ર અહીં નોકરી કરે છે વેસુ ફાયર સ્ટેશનમાં, અને એની સાથે સલબાજી છેતરપિંડીને સેટિંગ થયેલું છે બાવીસ લાખ સન્નું હજાર પાંચસોનું. જે આ બાબતની હું આપ પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરી અને ફરિયાદ કરેલ છે, એ માટે હું આવેલો હતો.
શું ઘટના બની છે તમારા?
ઘટનાક્રમ એવો છે કે મારા છોકરાએ મને જ્યારે વાતથી વાકેફ કર્યો ત્યારે મને ખબર પડી કે આની મારી પાસે એના સ્ટાફનો જ માણસ, એનો જેવો જ તે ડ્રાઈવર કક્ષાનો માણસ, આ લોકોને લોભ લાલચ, વાણી વિલાસ સારા વાપરી લોભ લાલચ આપી અને મારા છોકરાના બાવીસ લાખ સન્નું હજાર પાંચસો તે સિવાયના એના સ્ટાફમાં એકસો સોત્રીસ જણાનું આવી રીતે ફ્રોડ કર્યું હોય અને કર્યું છે એવું ફલિત થયું છે. આ બાબતની મારે ફરિયાદ કરવાની કારણ ઊભું થયેલ છે. જ્યારે મેં કીધું કે ભાઈ એટલા બધા માણસોને તમને ગેરમાર્ગે દોરીને એટલા કરોડો માપી ન શકાય, જેની ગણતરી ન કરી શકાય એટલું ફ્રોડિંગ થયું તમારી સાથે, તમારો જ માણસ કરી ગયો, તો પછી તમે ફરિયાદ કેમ નથી કરતા? તો આ લોકોનું એવું મેં જાણ્યું કે આ ભાઈ એવી ધમકી આપે છે કે મારી સાથે યુપી અને બિહારના ગેંગ માફિયાનું કનેક્શન છે, પ્લસ અમારા કુટુંબી પરિવારનો મારો ભાઈ એએસઆઈની નોકરી કરતો હોય વેસુ પોલીસ સ્ટેશનમાં, અને અમે રાજકારણથી લઈને માફિયા સુધી સંકળાયેલ હોય, અમારું કોઈ કાંઈ ન ઉખાડી શકે, તમારે જેને ફરિયાદ કરવી હોય કરી શકો છો. આ રીતે અમને સંભળાવતા મારે ફરિયાદ, મારા છોકરાએ આવું મને કહેલ અને ફરિયાદ દાખલ કરી રજૂઆત કરવાનું કારણ ઊભું થયેલ છે.
કોણ છે સામેની પાર્ટી, શું નામ છે?
એમનું નામ છે, વેસુમાં જ નોકરી કરે, મારા છોકરા સાથે જ નોકરી કરે છે, Mahendrasinh you Sisodia, driver.
Surat fire જવાન સાથે સાથી કર્મચારીએ જ લાખો રૂપિયાની ઠગાઈ આચરી હોવાનો આક્ષેપ કરાયો હોય આ મામલે તટસ્થ તપાસ થાય તે ખાસ જરૂરી બન્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.